અમરેલી જિલ્લામાં પ્રધાનમંત્રી ગ્રામીણ આવાસ યોજના આર્થિક રીતે નબળા લોકો માટે આશીર્વાદરૂપ સાબિત થઈ રહી છે. અહીં અમરેલી તાલુકાના નાના માચિયાળા ગામમાં આર્થિક રીતે નબળા લોકો પહેલા કાચા મકાનમાં રહેતા હતા, પરંતુ આજે આ યોજનાને કારણે તેમને પાકું મકાન મળી રહ્યું છે. મહત્વનું છે કે આ યોજના હેઠળ ગ્રામ્ય વિસ્તારોમાં 1,40,000ની આર્થિક સહાય આપવામાં આવે છે.
કાચું મકાન હતું ત્યારે મને ચોમાસામાં, શિયાળામાં અને ઉનાળામાં ઘણી તકલીફ પડતી. એટલે ચોમાસામાં વિશેષ કરીને તકલીફ પડતી, પાણી ભરાતા, પાણી પડતું અને એમાંથી રોગચાળો થતો. એ રોગચાળો બહુ ત્યારે તકલીફ આપતી, ત્રણેય ઋતુમાં આપણને તકલીફ આપતી હતી. જ્યારે પ્રધાનમંત્રી આવાસ યોજના શરૂ થઈ અને મને જાણ થઈ એટલે મેં એમાં ફોર્મ ભર્યું અને એમાં મારો નંબર આવ્યો છે. પ્રધાનમંત્રી આવાસ યોજનામાં મને 1,40,000ના મળ્યા છે રૂપિયા. મને નરેન્દ્ર મોદીનો અને કેન્દ્ર સરકારનો, રાજ્ય સરકારનો હું ઘણો આભાર માનું છું.